આપણે બધા જાગવી છે એટલા માટે કે અમે જગાડવા આવ્યા છે કે હવે તો જાગો એમ. એટલે પહેલા તો ખૂબ મોટી સંખ્યામાં આપણા ગામમાંથી અને આજુબાજુના ગામમાંથી સૌ લોકો પધાર્યા છે, એ બદલ સૌનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને સૌને મારા પ્રણામ કરું છું. ચૂંટણીમાંથી ચૂંટણી વિસાવદરની જીત્યા પછી આ આપણા મલકમાં હું પહેલી વાર સભામાં આવ્યો છું, એમાં આપણી પોતાની વિધાનસભામાં છું. આમ હરખ ઈ વાતનો છે કે આપણી ગઢડા વિધાનસભામાં આપણો ધારાસભ્ય કોઈ દી નતો હતો, હું તો છું. એટલે એટલે આઈનો ન હોય એમ, પણ એ ગમે ત્યાંથી હોય, આપણા ગામનો, આપણા મલકનો, આપણા વિસ્તારનો માણસ ધારાસભ્ય બને તો લોકોને હરખ થાય, બહુ વ્યવહારિક વાત છે. વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના ખેડૂતોએ, ખેતી મજૂરી કરતા લોકોએ, વેપારીઓ, નાના માણસો, તમામ સમાજે મને ખૂબ આશીર્વાદ આપ્યા અને એવડા બધા આશીર્વાદ આપ્યા કે ચૂંટણીનું પરિણામ આવી ગયું એને બે મહિના પૂરા થઈ ગયા તો એવો ને એવો કોંટો ચડેલો છે બધાને, મજા એવી ને એવી. તો એ આશીર્વાદ એ કેવડા મોટા આપ્યા છે. નહીતર તો ચૂંટણીનું પરિણામ આવે એટલે બહુ બહુ તો સાંજના પાંચ વાગ્યા સુધી ઢોલ વાગે, થોડોક એવો મોટો નેતા હોય તો બે દી વાગે, પણ ત્રીજા દિવસે પછી બધા રવાના થઈ જાય હવે વિખાવ વિખાવ. પણ આ પહેલી વખત એવું થયું છે કે જ્યારની ચૂંટણીનું પરિણામ આવ્યું એ પછી એવો ને એવો માહોલ છે, એવો ને એવો માહોલ, જ્યાં જાઓ. હમણાં ગઈકાલે મારી સભા હતી ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના પાટણપુરા ગામમાં, ન્યા આખું ગામ હાજર હતું ને અડખે પડખેના દસ ગામમાંથી, જેમ અત્યારે અહીંયા બધા અડતાળાથી ને કોક નિંગાળાથી ને ગઢડાથી ને માલપરાથી આવ્યા છે, એમ બધા આવી ગયેલા. એવડો હરખ છે આખા ગુજરાતના લોકોને કે એની વાત જવા દો. નહીતર અમારો એક જમાનો હતો કે હું બે હજાર ને વીસ ના સપ્ટેમ્બર મહિનામાં આમ આદમી પાર્ટીમાં જોડાયો હતો. નવમા મહિનામાં નવો નવો આમ આદમી પાર્ટીમાં જોડાયો ને પછી ગામડે ગામડે મિટિંગમાં જતા તો કોઈ અમારું કાગળ પકડવા તૈયાર નહીં. આમ લાંબા હાથ કરીને આપી તો આમ ફરી જાય. આપણને એમ થાય જાહેરમાં લેતા કરતા શરમ આવતી હોય, ગામમાં પાંચ ભાજપ વાળા રહેતા હોય તો ભાળી જાય એની બીક હોય તો આપણે એમ થાય ડોર ટુ ડોર ઘરે જઈને દેવી તો ડેલો ખોલે નહીં. એવો જમાનો હતો. અને એવા સમયની અંદર તે આમ હાકલો મારવી છે કોઈ Aam Aadmi Party વાળો તો ગામડે ગામડે એક બે એક બે જુવાની હતા, હાકલો મારતા ઘા અને થઈ બીજા કોઈ હોય કે ન હોય. એમાં અમારે આ મહેન્દ્રભાઈ સાટિયા હતા, એ કઈ ખોપાળા નિગાળ ખોપાળા ગામથી.